નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘનું આજે હમણાં જ થોડી મિનિટો પહેલાં નિધન થયું. દેશના પૂર્વ વડાપ્રધાન અને કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન ડૉક્ટર મનમોહન સિંઘનું 92 વર્ષની વયે દિલ્હી એમ્સ હોસ્પિટલ ખાતે આજે હમણાં જ તેમનું નિધન થયું. ડૉક્ટર મનમોહન સિંઘ દેશમાં બે વખત વડાપ્રધાન બન્યા હતા અને 10 વર્ષમાં સુશાસન કોને કહેવાય એવો એક સરસ વહીવટ એને દેશ માટે થઈને કર્યો હતો સાહેબ, દેશને ચલાવવા માટે થઈને. એ આર્થિક ઉદારીકરણના જનક કહેવાય છે. વિશ્વના ટોચના જે ગણ્યા ગાંઠ્યા અર્થશાસ્ત્રીઓ કહેવામાં આવે છે તે પૈકીમાં ડૉક્ટર મનમોહન સિંઘનું નામ સૌથી આગળ છે. 2008માં જ્યારે વિશ્વ મંદી હતી, વિશ્વ આખામાં એક મંદીનો બહુ ભયંકર માહોલ હતો અને ત્યારે ભારત જેવા વિશાળ દેશને સાહેબ એને મંદીમાંથી હેમખેમ બહાર કાઢ્યો. ખૂબ કપરું કામ હતું એ, પરંતુ એ પોતે એક મહાન અર્થશાસ્ત્રી હતા, ઇકોનોમિસ્ટ હતા, એટલે એમની પાસે રહેલા કૌશલ્યનો એનો ઉપયોગ કરીને દેશને મંદીમાંથી બહાર કાઢ્યો. 2008માં સાહેબ બ્રિટન, જર્મની, ફ્રાન્સ અને અમેરિકાની રાષ્ટ્રીયકૃત બેન્કો ફડચામાં ગઈ હતી, એવી મંદી હતી. એ મંદીમાં સાહેબ ભારતના લોકોને ખબર નથી કે વિશ્વ મંદીમાંથી ભારત કેવી રીતે બહાર નીકળી ગયું, એ ડૉક્ટર મનમોહન સિંઘને આભારી છે. ડૉક્ટર મનમોહન સિંઘ આરબીઆઈના ગવર્નર પણ હતા 1982-85માં. અને તમે જુઓ, આપણે જે ચલણી નોટ છે એ ઘણી બધી નોટોમાં એમની સહી આવતી, ડૉક્ટર મનમોહન સિંઘની. કોંગ્રેસના શાસનમાં એ કેન્દ્રના નાણામંત્રી પણ હતા, આયોજન પંચના ઉપાધ્યક્ષ પણ હતા. દેશના વિવિધ મહત્ત્વના પદો ઉપર રહીને એમને દેશ સેવા કરી છે.
એવા ડૉક્ટર મનમોહન સિંઘનું 92 વર્ષની વયે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં હમણાં નિધન થયું. આખો દેશ શોકમાં ડૂબી ગયો. એમ્સ હોસ્પિટલ ખાતે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ, કેન્દ્રીય નેતાગીરી પણ ત્યાં અત્યારે પહોંચી ગઈ છે. કોંગ્રેસના રાહુલ ગાંધી સહિતના અને ખરગે સહિતના જે આગેવાનો દિલ્હીની બહાર હતા એ પણ અત્યારે દિલ્હી તરફ આવવા માટેનો રસ્તો એમને પકડી લીધો છે. એમની અંતિમ વિધિની હજુ સુધી સત્તાવાર કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ આવતીકાલે કદાચ અથવા તો પરમ દિવસે એમની અંતિમ વિધિ કરવામાં આવશે, કારણ કે પૂર્વ વડાપ્રધાન હતા એટલે સંપૂર્ણ રાજકીય માન સન્માન સાથે એમની અંતિમ વિધિ કરવામાં આવતી હોય છે. આપણા ગુજરાતમાં એકમાત્ર મોરારજી દેસાઈ એવા વડાપ્રધાન હતા કે જેની અંતિમ વિધિ ગુજરાતમાં થઈ હતી અને એ પણ સંપૂર્ણ રાજકીય માન સન્માન સાથે. અને હું એ ઘટનાનો તે વખતે અમદાવાદમાં હતો ત્યારે એનો હું સાક્ષી હતો. ડૉક્ટર મનમોહનસિંઘ વિશે ઘણા લોકોએ ઘણી ટીકા પણ કરતા હતા, પરંતુ એ હંમેશા શાંતિથી બધું સાંભળી લેતા હતા. એ બોલતા હતા ઓછું અને કામ કરતા હતા ઝાઝું, દેશના વિકાસ માટે થઈને. સાહેબ, એ માણસે ક્યારેય પાછું વળીને જોયું નથી, ટીકાઓ પણ સહન કરી છે, પરંતુ દેશને અહિત થાય, દેશને નુકસાન થાય એવું એક પણ કામ એમણે કર્યું નથી. મોંઘવારીને કાબૂ રાખવામાં સાહેબ એનો બહુ મહત્ત્વનો ફાળો હતો. 2014માં જ્યારે એની છેલ્લી ટર્મ હતી ત્યારે પેટ્રોલનો ભાવ સાહેબ 60થી 65 રૂપિયા જ હતો. આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડનો ભાવ વધતો હતો, પરંતુ મનમોહન સિંઘે દેશની અંદર બધાને 65 રૂપિયા લીટર પેટ્રોલ મળે એ રેશિયો એમને એ સત્તા પર રહ્યા ત્યાં સુધી જાળવી રાખ્યો. વાત કરીએ રાંધણ ગેસની તો પણ એ 600 650 રૂપિયામાં રાંધણ ગેસનો બાટલો આપતા હતા અને ડોલર સાહેબ 61 62થી અટકી ગયો હતો. આજે એના 85 રૂપિયા ડોલરના થઈ ગયા છે. પણ મનમોહનસિંઘ એક ખૂબ ઉત્તમ અર્થશાસ્ત્રી હતા એટલે એનો લાભ દેશને અને દેશની પ્રજાને મળ્યો. આજે આપણી વચ્ચે નથી, પરંતુ દેશે એક મહાન સપૂત ગુમાવ્યો છે. એ નિસ્પૃહ રાજકારણી હતા. એનામાં રાજકારણ ઓછું હતું, પરંતુ રાષ્ટ્રીયકરણ વધારે હતું. એ રાષ્ટ્રને દિલથી ચાહતા હતા. અટલ બિહારી વાજપેયીએ પણ ડૉક્ટર મનમોહનસિંઘને એક વખત ઘણી વખત તારીફ કરી હતી. એવો કુશળ વહીવટ એને આ દેશને આપ્યો હતો.
9:51 મિનિટે એમનું નિધન થયું એવું એક સત્તાવાર બુલેટિન એમ્સ તરફથી બહાર પાડવામાં આવ્યું અને આવતીકાલે અથવા કાલે એમનો દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ જશે. કોંગ્રેસે તો એના નેતા ગુમાવ્યો છે, પરંતુ આપણા દેશે, ભારતે પણ એક મહાન સપૂત ગુમાવ્યો છે. આપણે પણ એમને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ પાઠવીએ. અસ્તુ.